હા,
લે, તને પી કોઈને નહીં પી હાજી કે તારે તો લે, અમુક પેલી મોડા કોમા લે હાલજે લે.
એ હવામાં તો અમે કમ્પ્લીટ છે. જય જોમાં.
એ માં જવું, માયા જવું, મરાય ઓટો મારે હેડ. ચાર દિશાની પ્રદક્ષિણા કરે હેડ હેડ. માં જવું આદેશ, ઓટો મારે હેડ. તું વેણ આલ્યું છે, તી વધાવો આલ્યો ને તું ઓર્ડર આલ્યો છે સચિન, ઓટો મારે હેડમાં જવું હેડમાં. જો પાછી પડે તો નકલંગ ઘોડો વાળા વચ્ચે ઉપાડ હેડ.
કાઠો છે
હે,
સચિન, કાઠો લાગે.
સચિનનું કરમ કા.
તો પહેલાથી બુંદી છે.
હવે બાપજી ઓળખી ગયા સચિનને લ્યો.
હા, બાવજી ઓળખી ગયા. હા બાવજી.
ભુવાજી, મસાલો પડ્યો?
હા, જરી ગાડીમાં ધોળો પેલો પહોંચેલો હતો એ
હાલો ને,
ધોળો ખાવો શક્તિ.
લઈને, પેલો ધોળો પહોંચેલો ને એ લાવી દે.
જે હોય આપણે ચાલશે.
આ ઉમર છે ને સચિન.
માં છે ઘણા જાફરી હશે.
જાફરી હોય જાફરી હાલજો,
મને આવજો શક્તિ એકાદો
હેડમાં જવું ઓટો મરાય સચિન એને હેડ
જાફરી હોય પહેલી.
જાફરી નહીં, વિમલ.
ના તો મસાલો હાલો.
મને આવજો ને મસાલો.
હેડ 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 માં. સચિનભાઈ પછી મનમાં આખો દાડી વર્તા રહી જાય છે.
ઉપાડ. માં જવું ઓટો મરાય હેડ. આદેશાલમાં ચામુંડા સન્મુખ તારા હોમે બેઠો છે અને એના દુઃખના ડેરા બધા લઈને ઊભી રહી હોય. ઓટો માર હેડ હેડ ઉપર. પથ્થર જીવા તાકાત કરે થોડું એ કે વિચાર કરજો. જમણો હલે છે કે ડાભો હલે, ખાલી એટલું બોલ.
નહીં ખબર પડતી,
એકે બાજુ હલતો નહીં.
આખું શરીર હલે.
ના ના, એ હલતો પથરો
પથ્થર એક બાજુ હલતો બને જ નહીં હલતો.
એ ભાઈ હલે, પણ પથ્થર નહીં હલતો એ.
બિલકુલ એને.
તું બેજે બેટા.
હમ
ચમ ના હલે?
એ માં,
આજ તો હલવો જ હોય.
હે
હમ
એ મારી ભાઈ.
માતા બાકી છે.
આજ એને માતા ઓતેડે ઉતરી છે એના માટે.
એમાં ભાઈ ચેક કરી.
હા
આજ એના માટે ઓતેડે ઉતરે. એમાં જવું ભરતના ઓટો મને હેડ હેડમાં જો એ બે હાથે પેલ જો સ્પ્રિંગ ચાલુ
માતા,
હમ તો ચમ હું આવું.
ઊભી રહે. માં માં ભરતના બૈરું આવી જા તો અંબાજી ઓટો મરાઈને પાછો લાય હેડ. અંબાજી દર્શન કરાવીને પાછો લઈને આય. એટલે અંબાજી દર્શન કરાય તો પાછો લાયમાં.
આમ પેલો કોઈ જોર કરવું નહીં પડતું.
ના કરવું પડે. આ ભરતીઓ ધંધો કરે ને આ ડીહા માતા ઊભી રહી છે હોટલે. બે હોટા મરાયમાં હેડ.
હેડમાં જવું બે ઓટા મરાય, દબાઈને સકેડી કરાવી દે, ફરે હોય ફુંદરી. સ્પીડ લે માં, સ્પીડ લે.
છે.
હારો આ જહુ એથી વાળવાનો ટેમ બને ભરતને. સાડા ત્રણ મહિને કદાચ જહુ કોક બોલતી હોય, ઝાપડી બોલતી હોય અને પણ ડાયરો મળે ને એક દાડો ટોયકો પડાવતી હોય તો માં જહુ ડાયનો જોમે ઓટો મારીને જમણો ઓટો મારીને દર્શન કરાવીને પછી પાછો લાય. હેડમાં ઓય ડાયનો જોમે જઈને ઊભો રાખજો માં હો ને. આયમાં પાછી હેડ, બસ ઉતર હેડ બેસ. તારે ચમ માતા ખાસ મને ખબર
એ જગમાં મારી માટી લાજરસ માં.
હું કે ધોળિયા ઉભા વાળીને પૂછ્યું એમ કે
એ મારી માટી મેં પૂજી.
હેડમાં માં જવું ચાર દિવસે પ્રદક્ષિણા કરાય સચિને. હેડ ડાભી હેડ ને હેડ હેડમાં ઓટો મરાય, માં ઊભી મત રે, ઓટો મરાય સચિને ને હેડ્યો
હવે હેડ્યો,
હવે હેડે ને,
કે માં હેડ હેડમાં ઓટો મરાય આખો. માં જવું જે ભૂલ ચૂકે છે સચિને પૂરું કરશે. માં હેડ પાછી મત વળ ઉપર.
હેડ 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 ઉપર
માં જવું પ્રદક્ષિણા કરાય ચાર દિશાની.
જો ફૂલ છે ઈ કણ જઈને ઊભો.
હેડ
હેડ્યો.
એ તો એ કહે એની જાતે સચિન કે માં ફોટો મરાય.
હવે હેડ્યા કમ્પ્લીટ.
માં સ્પીડ લે હવે, ધીમી મત પડે, હેડ ઉપર.
આજ વેમ નીકળ્યો હવે.
એ મારી સોમોન સોમોન તારા મઢડે મોરના બોલાવું તો તો એક ન ખબર પડે હું સોમુંડા મજિયારી બેઠી હતી. માં સોમુંડનો દર્શન કરાય, ઓટો મારીને પૂરો કરીને. હોય આયમાં આયમાં દર્શન કરાવવા લાય, તારા મઢે દર્શન કરાય. સીધો થઈ દે ભાઈ, ઊભી રમા. જો માં સચિન્યાને વહીથી જમણો ઓટો મરાઈને એનું ગોમ છે એ બાજુ લઈ જા અને વડગોમની માતાઓનું દર્શન કરાય અને એથી પાછો લાવજે.
વાહ,
બે વગડીઓ આગળ જ રાખવાની એટલે તું પડ ના. હા એમ નહીં પડી
અરે નહીં પડું.
તમે ખાલી
જાય.
હવે નહીં,
ભમાયા હાઈન ને હું પડું તો નહીં.
હવ
હવે તો ચિંતા નહીં.
આશી રાતના હું ઊંઝો નતો.
આજ પથરો ફરે એટલે વાંધો નહીં.
આજ પથરો ફરે એટલે વાંધો નહીં.
હું આશી રાત ઊંઝો નહીં ના વાતો આપણી મારો
માં વડગોમ દર્શન કરાવીને પાછો લાવજે, વડગોમથી આગળ ના જતી રહેતી, હવે પાછી આય.
મારો જીવ બળી ગયો જીવ. આ લોકોની વાતો સાંભળીને માતા હવે વાતો કરે, મારું કામ નહીં કર્યું.
હવે એનું કોમ ફતે ના જો એને વેણ છોડીને જવું મને. વડગોમ દર્શન કરાવીને લાવી કે હા
હવે હવે આઈસ્ક્રીમ પાકો.
આવ.
આવતી રે મારા જોડે, આઈ જા.
આઈ જા હવે આટલા દી હવે સોનલના પાસે જઈને નમાટીને પાછો લાય. જા સોનલ હેડ. એ સોનલ માસી, સોનલ ભાઈ, સોનલ ભાઈ ના ભત્રીજો ઓટા મારા વગર પૈસે ચકીડીઓ ફરે. ઊભી રહે હવે સોનલભાઈ પાસે.
પરત છે હેપી બર્થડે ના કેક ખાઈ ખાઈ.
સોનલભાઈ ના મળીને હવે પાછી ડાભી ઓટો ઓટો મારી ના મારી જોગમાયા ચાર ચકીડીઓ ફેરવી નો કે ઉપાડે હવે. એ હળવે આવો, ધીમે ધીમે
હેડ હેડ હેડ.
સ્પીડ મત કરાવો, સ્પીડ મત કરાવો.
આવો, હે જોગીઓની નમાજો આઈ મારવાલા.
ના ના, સ્પીડ કરાવો. હા, બધી રીતના હોય, કોઈ બાકી જ ના રહેવું જોઈએ.
અલખ નિરંજન,
નહીં ગમી તો બેટા
એ
અલખ
સ્પીડ.
એ બોલ, કાલ કે મને સ્પીડમાં નતો ફરાયો ગેમી મેં.
નિરંજન.
ઓવે
બસ
મારી સ્પીડમાં જવું મોટો
લે ભાઈ લે.
જો પડે તો દંડ લો એવો.
હરાય ફૂલ
ના,
એકસો વીસની સ્પીડ માં સ્પીડ લે, સ્પીડ કરાયમાં. સચિનાનું કોમ ઝડપી થતું હોય તો સ્પીડ લે.
હે
હેડ સચિન્યા મનમાં બોલજે કે જહુમાં તું કે એમ કર્યું, મારું બધું કોમ ઝડપી કરી નાખ.
ઓવે
એ દિશામાં ઢીલી પડે છે, ચોક એના લેખ પડ્યા હોય તો એનું બૈરું એ બાજુનું હોય તો મને કહેજે. ચી બાજુનું છે?
એ તો આ બાજુ દિયોદર બાજુ.
હા, રેસ એ બાજુ
અરે હા, હોય એક્ઝેક્ટ કમ્પ્લીટ. હવે આ પથરાના સિસ્ટમ.
કમ્પ્લીટ તો ફિરાય
હા, એ તો કહું છું હું કે ચોક લેખ એ બાજુ પડ્યા હોય તો એ તો કહું. હારું માં, ઈથી પાછો વાળીને લાય અવળા વટે લઈને આયમાં. બાર બાર વર્ષે માડી હું તો આયો. ભરત ગાજે કોક
કે મારી હું તો બાર બાર વરસે આવી માડી મારી નોદીથી મારી પાતલડી પરમાર રે ગોજારણમાં
હવે પાછી આય, ઈથી બૈરું ખેંચી લાવજે, પાછી આય અને મારા હમાઈને ઊભી રહે. હવે બોલ, ગોગોજી બાજુ ઓટો મરાવે, ગોગોજી બાજુ ઓટો મરાવે.
હા, મહારાજીના મંદિર આગળ મને
મોલ્યું મોદી
જા ગોગા, લઈ જા દર્શન
દર્શન કરાવો.
વડો સદને બળે.
કરવા સચિન તારા મઢે. હેડ ગોગો ઉભો રહ્યો ને, હવે ખબર પડી
હમ હમ
કના વટી છે.
મહારાજ.
ઉતરી જમાના શિયા
હા હા, હજી કોઈ?
હજી કેટલું ભરવું છે?
હવે એક એક બે મિનિટ
કોઈ ના હવે.
હા હા
ઉતરી અને પછી લે પગ છૂટો કર. આમાં શું પેલો પથરો ખૂચ્યો ને
હા હા, સચિને ઊંઘશે રાતે.
હા
નસો ચોટે, પગની નસો ચોટે.
હા.